હે સ્વર્ગસ્થ પિતા, અમે તારા પવિત્ર નામની સ્તુતિ કરીએ છીએ અને આભાર માનીએ છીએ. તમે દરેક બાળકને તમારી પ્રતિમામાં સર્જ્યા છે અને દરેક માટે અનંત પ્રેમ ધરાવો છો. આજે અમે સમગ્ર વિશ્વના બાળકોને તારા શક્તિશાળી હાથે સોંપીએ છીએ. તેમને ગરીબી, હિંસા, યુદ્ધ અને રોગોથી રક્ષણ આપ. તેમને સ્વસ્થ શરીર, પૂરતું આહાર, સુરક્ષિત આશરો અને પ્રેમાળ લોકો આપો. તેમના હૃદયોમાં તારો સત્ય અને શાંતિ વસે, તેથી તેઓ તારા પ્રકાશમાં વૃદ્ધિ પામે. માતાપિતા, શિક્ષકો અને નેતાઓને જ્ઞાન અને કરુણા આપ, જેથી તેઓ બાળકોને ન્યાય, દયા અને વિશ્વાસના માર્ગે દોરી શકે. હે પ્રભુ યેશુ, જેમણે કહ્યું હતું, “નાના બાળકોને મારા તરફ આવવા દો,” તમે દરેક બાળકની નજીક રહો, તેમના ઘા સાજા કરો, તેમના સ્વપ્નો તારી ઈચ્છા મુજબ ફૂલીએ અને તેમનું ભવિષ્ય તારી કિરપામાં સુરક્ષિત રહે. આ બધી પ્રાર્થના અમે અમારા તારક યેશુ ખ્રિસ્તના મૂલ્યવાન નામે કરીએ છીએ. આમેન.